પણ ભજન છે ને કરવાની જરૂર છે ગાવાની જરૂર નથી ગાવા કરતા કરવું અઘરું છે કરવા કરતા સમજવું અઘરું છે સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે અને જો જીવનમાં ઉતરી જાય ને તો જીરો બધા કરતા અઘરું છે સારું કોક કલાકાર હોય ને એને આપણે આમ કહે કે સીતારામ તો આમ માથે કરે સીતારામ તો બોલ મરી તો તું જવાનું પણ જીરવાતું જ નથી ભજન ગને રામ ભજન માં મહાપુરુષ એટલા માટે કહે છે જીવમાંથી શિવમાં જીવ જીવમાંથી શિવમાંથી જુદો પડેલો ટુકડો છે જીવ છે ને એ શિવમાંથી જુદો પડેલો ટુકડો છે અને જીવ ને શિવ ને બાપુ એક કરવા માટે જરૂર ભજન ની પડે બુદ્ધિ થી વિજ્ઞાન થી પૈસા થી જીવ ને શિવ એક ન થઈ શકે મહાપુરુષો એ બાપુ નક્કી કરી લીધું અને જેને ભજન ના માર્ગે ચડે એટલે જગત હકાઈ નહીં લેવા દેવાની એ ભેગું હરી ભજબુ હક બોલવું દોનો વાદા અવલ આવા નરને હાઠે પોર કોઈદી ઉતરે નહીં અમલ આ જેસલ જાડે જો બજાર માં નીકળે અને બારીયું બારણા ભટો ભટ બંધ થઈ જાય રૂમ માં બેઠા હોય ને અવાજ આવે ખબર પડે કે જેસલ નીકળ્યો બાપુ તાકણી પડે તો અવાજ આમ ચૂપ થઈ જાય ઈનો ઈ જેસલ સતી તોરલ મળ્યા ને પછી તોરલ કે છે મારા કપડા લઈને નદીએ જઈને ધોયાવ

અને એસી હો વર્ષ જીવો ને પછી મરવાની તૈયારી હોય ને તે દીએ બધી તૈયારી હોય લાકડા તૈયારી હોય ઉપાડનારા હોય ગોઠવનારા હોય દિવાળી મૂકનારા હોય ઘોકા મારનારા હોય હવે પહેલી શેલી બે તૈયારી છે તો એટલી નહીં કરી નાખી હોય પણ આપણને ભરોહો જ નથી ભલા મોજ કરી લેવાની વાત એક સિકંદર 500 ઘોડાનો રસાલો લઈ નીકળ્યો અને આમ ફૂટપાથ ઉપર નજર કરીને એક બાપુ ફકીર હતો તો ફકીર સાંભળજો

એ કે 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 પણ હું તું તારી ભૂખ નાખું પહેરવા નથી નથી ખાવા તારે અનાજ મારી ન હામી એક બેને મને જમાડી ગઈ અને એક એક ભાઈ મને મને બીડી બીડી આ આ બેને આપ્યું બીજી બેન કોઈ નઈ આપે ખાવા સિકંદર કે મારે મૂક્યા માર્ગ નથી તો હક નથી નાને કે બપોર નું મળ્યું ઠેકાણો નથી તોય શાંતિ થી હું ફકીર ને કે છે સિકંદર કઈક કે મારે કઈ જોતું નથી તમારી જો બહુ ઈચ્છા હોય એક બાજુ ઉભા રહ્યો તડકો મારી માથે આવે ને તો મને થોડીક વાય છે જોતું નથી અને પછી સિકંદર કે છે કે મારે આવી મોજ જોઈએ હું આ દુનિયા છોડીને જાવ તેથી મારે ખુદાના દરબારમાં જઈને કેવું છે કે ઓલા ફકીર જેવી મને મોજ દેજે મને મસ્તી દેજે આવું મારે જીવન જોઈએ છે ખુદાના દરબારમાં જઈને મારે કેવું છે અને પછી જે ફકીર બોલ્યો છે ને ઈ જીવનમાં ઉતારવા દેવું છે ફકીર કહે છે હું કીધું તમે આ વખતે હું જઉં ને ખુદાના દરબારમાં તેદી મારે ખુદાને કેવું છે કે આવી મને મોત દેજે ને આવી મને મસ્તી દેજે પછી ફકીર કહે કે તમે મરો કેદી તમે આ જાઓ એ ખુદાને ને કેવું ખુદા હેરાન કરવો આઈન પા કુતરો બેઠો છે આન પા તમે જમાવો રસાલો જવા દયો અતરે મોજ ચાલુ થઈ જાય આ પતે એવું છે આપણે વાત થાય છે મારા રામ પૈસા તો હાથ નો મેલ છે ને ફલાણું છે ને ઠીકડું છે ને લાવો એક બીડી તા ઉખાડીને એક જોડી લઈ આવો ને એમ છે આ બધું અરે જીવન મળ્યું છે મને તો એમ થાય જીવે એવું જ હવે આવ્યું આપણા ગઢન હારું જોડું નથી જડ્યું મારા બાપ ભૂખ્યા મરી ગયા વહાન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતો થાય હિલોળા કરે એવું છે પણ જ્યાં જાવ ત્યાં બધા રોવે જ છે કોઈ કોઈની ભાઈ જ્યાં જાવ કોઈ સારી વાત જ નથી કરતો એક ભાઈ જાય કે સુટા ખૂટી રહ્યા ધાબુ ભરવું છે બીજા ભાઈ જાય કે ડોબુ વીણું દોવા નથી દેતો બીજા ભાઈ જાય કે છોકરાને વહુ વેવાય તેડી ગયા મોકલતા નથી મેળો હોય નરસિંહ રોવે બાપુ મીરા રોવે જેઠીરામ રોવે દાસી જીવન રોવે એ મારા નાથ મારા નો અવતાર અમને ત્યાં આપ્યો તારી જો અમને આ સુરતા આભા ન થાય તો તો નો અવતાર ફોગટ ગયો જાય મારા નાથ પણ ભજન સમજાય એવું નથી એની માટે સદગુરુ જોયું હવે સદગુરુ ગોતવા જ્યાં આની દુકાન તો હોય ને આખે આખા કપાળ રેંગ્યા હોય ઢીસણ સુધી ડેરખા હોય આપણને હાલા જાતા માહિતી હાથ કરે હે ભગવાન ખડા રે તેરા બેડા પાયો તમે રોટલા આટો વંડીયું ઠેકો શું મારા બેડા પાય એવું જ આયલું ચારે આપણે બરોબર બપોરે આમ વાડીએ જાય હોય ને ખાઈ પીન હુંતા હોય ને તારે બરોબર આવે દૂધ પુતર ને દીકરા ને કોઠીએ જાજી જાર બાવણ મોસુ પણ ને પોસુ પર પણ તેનો વાહો બહુ છે હવા છે લાપસી કરીને પાણી આરે જવાડો હાજો અમે રત્નો દૂધો કરશે ને કેસો લાલો આને પણ બહુ નડે તમને અત્યારે નડે એનું કઈક કરો અમે બે બાજા બડા દબાવીને ઉતારી કઈ છે જ